મિત્રો, આ ચાર પિનો વગર પણ અહીંયા બીજી પિનો પણ તમે લગાવી શકો. સી પિન લાગે છે, આ પિન લાગે છે અને બે અન્ય કેબલ પણ લાગે છે અને સાઈડમાં મિત્રો એલઈડી પણ છે. આ એલઈડી મિત્રો બેસ્ટ, તમારે ગમે ત્યારે જરૂર પડે તો તમે એલઈડી પણ ચાલુ આ રીતે કરી શકો છો. એલઈડીની સિસ્ટમ પણ બહુ સારી છે. તો આ પાવર બેંક મિત્રો જોઈ લો આપણે, બેસ્ટ છે. આની અંદર ચાર પિનો આવે છે અને આ પાવર બેંક મિત્રો કેટલી કિંમતમાં મળી રહેશે એની પણ માહિતી આપણા વિડીયોના અંદર બધી લિંકો આપેલી છે મિત્રો, કેટલા કેટલામાં આવે છે, કેટલા એમએચનું છે અને બધી માહિતી આપણે આ વિડીયોની અંદર પણ આપવાની છે. તમે જોવાના છો મિત્રો, તો વિડીયોમાં ખાસ બને રહેજો. ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ મેઇન ટોપિક ઉપર કે આ પાવર બેંક એટલે કે જે તમે જોઈ રહ્યા છો. તો હલો મિત્રો, આપણે એક યુટ્યુબર છીએ, તો યુટ્યુબરને મિત્રો છે ને ચોમાસાની અંદર આપણે લાઇટની તકલીફ થાય છે એટલે એક આપણે પાવર બેંકની જરૂર પડે છે. હવે પાવર બેંક મિત્રો આપણે લેવું છે તો કઈ રીતે લેવાનું છે, સારું પાવર બેંક કયું આવે છે અને પાવર બેંકની જે વેલિડિટી છે એ મિત્રો આપણે કઈ રીતે ચેકિંગ કરવાની છે કે પાવર બેંકની છેલ્લી વેલિડિટી કઈ છે મતલબ. તો આ વિડીયોની અંદર સ્પેશિયલ વિડીયો આપણે પાવર બેંક વિશે બનાવ્યો છે. આપણે એક યુટ્યુબર છીએ, કારણ કે ચોમાસાની સિઝનની અંદર મિત્રો ઘણી વખત એવું બને છે કે લાઇટ નથી આવતી. તો લાઇટ નથી હોતી તો એટલા માટે થઈને હું ખુદ મિત્રો છે ને ત્રણ ત્રણ પાવર બેંક રાખું છું ત્રણ ફોન માટે થઈને. એટલે આપણે પાવર બેંક લેવા જઈએ તો પાવર બેંક આપણે પહેલું તો ચેક કરવું પડે છે કે પાવર બેંકની વેલિડિટી કેટલી છે, મતલબ મતલબ બે હજાર ચોવીસની પચીસની કે કઈ રીતે આપણે ચેક કરવાનું છે એ તમને આ વિડીયોની અંદર માહિતી આપવાનું છે. અને કયું સારું પાવર બેંક આવે મિત્રો એની સંપૂર્ણ માહિતી અને જે પણ સારા પાવર બેંક આવે છે એની આપણે આ વિડીયોમાં લિંક પણ આપી દઈશું. તમે ત્યાંથી મિત્રો ડાયરેક્ટલી ડાઉનલોડ કરવું હોય, મતલબ મંગાવવું હોય તો પણ મિત્રો તમે મંગાવી શકો છો. તો છેલ્લા મિત્રો ત્રણ વર્ષથી હું ખુદ તો મિત્રો છે ને કેડીએમનું વાપરું છું. તમે જોઈ શકો છો કેડીએમનું આપણે વાપરીએ છીએ, બીજું ખાસ કોઈ વાપર્યું નથી. અને પહેલાં એક સસ્કે આવતું એને પણ આપણે વાપર્યું છે, એ પણ બ્રાન્ડ કંપની હતી અને એ પણ સરસ છે. તો અત્યારે હાલની અંદર આ એક નવી ખરીદી છે, મતલબ જૂનું છે આ તો આપણું પાવર બેંક, પણ આ એક પાવર બેંક કેડીએમનું છે અને આની અંદર કઈ સિસ્ટમ આવે છે અને કઈ રીતે ચેક કરવાનું છે અને કેટલા એમએચનું છે એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર લઈને આવીશું. વિડીયોમાં ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, કારણ કે અત્યારે હાલમાં ચોમાસું ચાલુ છે અને છેલ્લા આઠેક દિવસથી તો વાતાવરણ પણ એવું હોય છે, જેમાંથી મિત્રો ઘણા બધા મારા જેવા મિત્રો જે ફ્રોમ એટલે કે વાડીમાં રહેતા હોય તો ઘણા લોકોને લાઇટ પણની સગવડ હોતી નથી, તો એ લોકો સોલર પ્લેટ ઉપર ચાર્જ કરતા હોય છે, પણ વાદળછાયાના વાતાવરણના કારણે એ એના અંદર પણ ચાર્જિંગ થતું નથી. તો એમના માટે મિત્રો પાવર બેંક જરૂરી છે કે જેની અંદર આપણે બે ચાર ચાર કલાક વધારે ચાર્જ થાય, આપણો ફોન બે વખત ચાર્જ વધારે થાય. તો ચલો પહેલાં તો મિત્રો આ પાવર બેંકને આપણે ઓપન કરી લઈએ જેથી મિત્રો તમને ખબર પડે. તો આ છે મિત્રો પાવર બેંક કેડીએમ છે, ટેન એક્સ પાવર લખેલું છે અને આ ટાઈપનું છે, તમે જોઈ લો અહીંયા. તો એને આપણે ઓપન કરી લઈએ અને બાર હજાર એમએચની પાવર બેંક છે મિત્રો. અને સૌથી પહેલાં તો તમને એ કહી દઉં મિત્રો કે અહીંયા ખાસ કરીને ઉપર લખેલું જ આવે છે જેની મંથ your મેટેડ લખેલું છે, સપ્ટેમ્બર લખેલું છે અને અહીંયા તારીખ મિત્રો લખેલી છે કે જ્યારે આ પેકિંગ થયું ત્યારે મિત્રો કઈ તારીખ હતી, મતલબ કયું વર્ષ હતું. તો એ બોક્સ ઉપર મિત્રો અહીંયા ખાસ લખેલું જ આવે છે, તમારે ચેક કરી લેવાનું ક્યારે પણ તમે નવું પાવર બેંક ખરીદી કરવા જાઓ ને ત્યારે. તો અહીંયા તમારે ચેક કરી લેવાનું છે મિત્રો ખાસ કરીને. અને બંને બાજુ બીજે ક્યાંય પણ હોય તો તારીખ ખાસ તમારે ચેક કરી લેવાની રહેશે. તો અહીંયા તારીખ પણ લખેલું છે અને એની કિંમત પણ ટેમ્પરરી લખેલી કે જેટલી કિંમત હોય એટલું તો મિત્રો ના હોય, પણ કિંમત લખેલી છે, પણ આપણે ખાસ જોવાનું છે વર્ષ. પછી એની અંદર કઈ કઈ ટાઈપના કેબલ લાગે છે, U S B, micro U S B, U S B type C, અહીંયા જે પણ હશે ને બધું અહીંયા લખેલું ડિટેલ આવતી હશે. તમને કદાચ ખોલવા ખોખું આપણે કોઈ પણ પાવર બેંક લેવા જઈએ તો આપણે બોક્સ ખોલવા ના આપે તો અહીંયા તારીખ જોઈ લેવાની છે કે બોક્સ ઉપર તારીખ કઈ છે, મંથ યર લખેલું છે, તો એ રીતે તમારે ચેક કરી લેવાનું છે. જો અહીંયા ખાસ લખેલું જોઈએ છે, આ ટાઈપનું જો અહીંયા તારીખ લખેલી છે. હવે એને આપણે બોક્સને ઓપન કરીએ તો તમે જોઈ શકો છો આ બોક્સને આપણે ઓપન કર્યું છે, કઈ રીતે એની અંદર સિસ્ટમ આવે છે જે તમને ખાસ જાણવા આવશે કે એ આ પાવર બેંક કઈ રીતનું આવે છે, એની અંદર કઈ રીતે ચાર્જ થાય છે એ આપણે જોવાનું. અને આ જે પાવર બેંક છે એના ઉપર પણ લખેલું આવે છે કે પાવર બેંકની વેલિડિટી કઈ તારીખ સુધીની હોય છે. મહત્ત્વની વાત એ છે મિત્રો, કારણ કે આપણને ખબર કઈ રીતે પડે કે પાવર બેંકની છેલ્લી વેલિડિટી કઈ, કારણ કે છ મહિનાની ગેરંટી આપે છે પણ પાવર બેંકને બાર મહિના ઉપર થઈ ગયું હોય, જૂનું હોય, તો અમુક વખત એવું પણ બને છે કે છ મહિના પાવર બેંક આપણું ના ચાલે. એટલે આપણે પાવર બેંક છે ને નવા વર્ષનું ખરીદી કરવાની રહેશે. એટલે નવા વર્ષ માટે આપણે બોક્સ ઉપર જોઈ લેવાનું છે કે આપણું વર્ષ બે હજાર પચીસ ચાલે છે તો બે હજાર પચીસનું બોક્સ હોવું જોઈએ અને સાથે સાથે આ પાવર બેંકની ઉપર પણ તારીખ લખેલી હોય છે. તો પાવર બેંકને આપણે અહીંયાથી જો અહીં સાઈડમાં દોરી પણ આપેલી છે અને આ ટાઈપનું છે. તો પાવર બેંકને આપણે કાઢી દીધું છે, જો અહીંયા પાવર બેંકનું, અને અહીંયા એક સ્વિચ આપેલી છે. તો આ ટાઈપનું જો ચાર્જિંગ પણ સો ટકા કમ્પ્લીટ છે, આ રીતે તમને જોવા મળતું હશે. તો અહીં પટ્ટી પણ જો ચોંટાડેલી છે અને આ ટાઈપની એક પટ્ટી આપેલી છે, રબર છે ખાસ. અને બીજો નંબરમાં એ કે અહીંયા એક બે ત્રણ ને ચાર પિનો આપેલી છે. તમે આઈફોન ચાર્જ કરી શકો છો, કેમેરો ચાર્જ કરી શકો છો, જે સી પિન વગર આપણે જૂની પિન આવતી એ ચાર્જ કરી શકો છો અને સી પિન, ચાર પિનો અહીંયા ભેગી આવે છે દાખલા તરીકે. અને એ પણ જો બ્રાન્ડ અહીં તૂટે ફૂટે નહીં બેક્સ, બરોબર. આની સાથે ચાર પિનો ભેગી આવે છે, પણ આપણી પાસે તો કેબલ હોય તો હું એને કાઢતો પણ નથી. તો આ રીતે જો આ પાવર બેંક છે અને ઉપર કેટલું લખેલું છે, ત્રીસ વોલ્ટેજનું છે, પીડી ત્રીસ વોલ્ટેજ સ્પીડ ફર્સ્ટ ચાર્જ છે, બરોબર. અને સાઈડમાં તમારે અહીંયા એક સાઈડમાં જે એની ડિટેલ લખેલી હોય છે અહીંયા ઝીણા અક્ષરોમાં, ખાસ કરીને એ તમારે ખાસ જોવાની છે. તો અહીંયા હું જોઈ લઉં કારણ કે દેખાય છે ઓછું, તો એમાં કઈ રીતનું લખેલું છે, તો કેબલ વિશે પણ માહિતી લખેલી છે.
જેનું મોડલ છે એ પણ લખેલું છે. અને ખાસ કરીને અહીંયા તારીખ પણ અક્ષરો એ ટાઈપના છે તો વંચાતા નથી. હા, તો અહીંયા તારીખ પણ મિત્રો લખેલી છે, મતલબ છઠ્ઠો મહિનો બે હજાર પચીસ, આઠમો મહિનો લખેલું એ ટાઈપનું લખેલું છે. હવે તમે સમજી લો કે અત્યારે હાલની અંદર સાતમો મહિનો ચાલે છે. અત્યારે તમે પાવર બેંક આ ખરીદો તો આ વધારે મિત્રો ના ચાલે ઘણી વખત, અને સ્ટાન્ડર્ડ કંપની હોય તો ચાલે પણ ખરું, પણ કહેવાનો મતલબ કે આની તારીખ પૂરી થઈ ગઈ હોય એટલે એના પછી મિત્રો છે ને વધારે ના ચાલે. એટલે અહીંયા તમારે ખાસ એ પણ જોઈ લેવાનું છે. અને આ ટાઈપનું આ પાવર બેંક છે કેડીએમનું મિત્રો, અને બાર હજાર એમએચનું છે. અને જો તમારે પણ ખરીદી કરવી છે તો આપણા વિડીયોના નીચે લિંક આપેલી છે મિત્રો. ખાસ તમે જે ટાઈપના તમારે ડાઉનલોડ મતલબ ખરીદી કરવી છે કરી શકો છો. ચોમાસામાં આપણે પાવર બેંકની જરૂર પડે છે. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ટેકનીકલ જય ગોગાને મિત્રો.